ચિખોદરા ગામની ભેસાણ તલાવડી વિસ્તારમાં ગત 24મી જુલાઈની રાત્રિના સુમારે દિનેશ વાઘેલાના ટ્રેક્ટરની ચોરીની ઘટના બની, જે અંગે દિનેશ 1લી ઓગસ્ટના રોજ FIR કરી અને જેમાં દોઢ માસ સુધી anand rural police દ્વારા ટ્રેક્ટર ચોરીનો ગુનો નોંધવામાં આવ્યો ન હતો. દિનેશે લોનથી ટ્રેક્ટર ખરીદી કરી હતી, દર મહિને 70,000નો હપ્તો ભરવાનો હતો અને તેમજ ટ્રેક્ટર ચોરી થયેલું હોય હપ્તો ભરવા પૈસા ક્યાંથી લાવવા તેની ચિંતા, જેથી ટ્રેક્ટર ચોરીની ફરિયાદ દાખલ થાય તો લોનનો હપ્તો ભરવામાં રાહત થાય. તેમ છતાં આણંદ ગ્રામ પોલીસે ચોરીનો ગુનો નહીં નોંધી છેલ્લા દોઢ માસથી ધક્કા ખવડાવતા ભીમ આર્મી દ્વારા anand rural police મથક ખાતે ધારણા કરી પોલીસે મુર્દાબાદના નારાઓ લગાવી સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું અને ઘટના બાદ આણંદ રૂરલ પોલીસે આવતીકાલે ગુનો દાખલ કરવાની ખાતરી આપતા અને ધરણા સમેટાયા અને જો કે આવતીકાલે ટ્રેક્ટર ચોરીનો ગુનો દાખલ નહીં થાય તો ફરીથી ધરણા અને વિરોધ પ્રદર્શનની ચીમકી આપી હતી. આણંદમાં આદ્યશક્તિની આરાધનાના પર્વ નવરાત્રી દરમિયાન બહેન દીકરીઓ નિર્ભીકપણે ગરબા રમી શકે તે માટે આણંદ શહેરમાં ગરબા ગ્રાઉન્ડની બહાર પોલીસ તૈનાત કરવામાં આવ્યું છે. ત્યારે ગરબા ગ્રાઉન્ડની બહાર તૈનાત પોલીસ સુરક્ષા જાળવવા માટે નજર રાખવાના બદલે ખુરશી પર બેસેલી મોબાઈલ પર વ્યસ્ત જોવા મળી. સવાલ કરી રહ્યા છે કે શું આ રીતે થશે બહેનો દીકરીઓની સુરક્ષા? આણંદ શહેરમાં હાટકીલર ગ્રાઉન્ડમાં ગરબે ઘૂમવા આવતી બહેનો દીકરીઓ ગરબા રમવા દરમિયાન સુરક્ષાનો અનુભવ કરે અને બહેન દીકરીઓની સુરક્ષા જળવાય તે માટે પોલીસ દ્વારા બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો છે. પરંતુ ગ્રાઉન્ડની બહાર સુરક્ષા માટે મૂકેલા પોલીસ કર્મચારીઓ જાણે ફરજ બજાવવાના બદલે મહલાવા આવ્યા હોય તેમજ ખુરશીઓમાં બેસીને મોબાઈલો ફોનમાં વ્યસ્ત જોવા મળ્યા હતા અને પોલીસની જવાબદારી છે કે ગરબા ગ્રાઉન્ડની બહાર લુખા તત્વો પર નજર રાખવામાં આવે, જેથી પોલીસની જો કોઈ લુખા તત્વો કોઈ બહેન દીકરીની સામે નજર ઊંચી કરવાની અને હિંમત કરે નહીં. પરંતુ અહીંયા પોલીસ દ્વારા લુખા તત્વો પર ચાંપતી નજર રાખવાને બદલે પોલીસ મોબાઈલમાં જ વ્યસ્ત રહીને ફરજ બજાવે છે. ત્યારે સવાલ ઉઠી રહ્યા છે કે ખુરશીમાં બેસીને મોબાઈલ ફોનમાં રીલ્સ જોવાની પોલીસની ફરજ છે કે પોલીસ લુખા તત્વો પર ચાંપતી નજર રાખવાના બદલે મોબાઈલ પર રીલ્સ જોવામાં વ્યસ્ત રહેતા હોય છે? પછી શું આ રીતે દીકરીઓની સુરક્ષા થશે? સવાલો અનેકો ઊભા થઈ રહ્યા છે.